માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં સૌને ગુડ મોર્નિંગ. સાડા નવ વાગ્યા છે. Good morning.
અરે બોલાવ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હો હાજી, જય માતાજી. આ એ વાત છે, તૈયાર થશી પાછો.
તૈયાર નહીં, જય માતાજી.
અરે ખાવી?
હા.
લાવો, એથી નહીં ખાતો હું કોઈ નહીં.
માસી ખવાય?
ના.
માસી ભણ્યા.
માસી ખવાય.
હા, સાચી વાત છે.
માસી હેઠું ખવાય. કાકી વાત બાર પાકા ગણી ના ખવાય.
હા, જય માતાજી.
જય માતાજી. થોડું ઘણું ભણ્યાનું લોહી આવે માસીનું.
હા, હું તને જ હોઈ ગયો. તો ગાઈસ, વાગી ગયા છે સાડા છ થયા છે અને સ્કૂલેથી આવી ગયા છે. Good evening mummy.
હા,
Good evening. અને પપ્પા લેબુ લાયા છે ચોકથી. ઓહો હો હો, લેબુડીમાં વેણી લાયા લાગે છે. શું કરો છો આજે જમવામાં? શું છે આરતી? મરચો, એ મરચોનું શાક અને ચા.
હમ હમ.
છમા આવું લે,
અલે વળો ચા.
શું વાત છે? વળો વળો, પ્રેમનો વળો. હે, મોઢું તો જોઈ ગયું. એમાં એવું ચો કરવાનું આવે તમારે? હમ હે આરતી, ચો મોર તો મમ્મી દેખાતો નહીં. તો અમારા પવન આવી ગયો છે, તો પવનના માટે રોટલી છે કે નહીં? રોટલી નાખી દઈશું એને એના માટે પવનને. પવન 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 પવન. જુઓ ગાર્ડન. તારી કાલી ગેલી મેઠી વાતોની લાગી માયા, ઓ જ્યારથી તમે આયા ભેગું કરમ ખેંચી લાયા, ઓ અને મોહ ક્યો કે માયા, અમે તારા મોહ ખોવાયા. શું નજારો છે બાકી ગુલાબનો, કેવડા મોટા થઈ ગયા છે હવે.
ઓબળો આવ્યો, તમને બતાવું ફ્રેન્ડ્સ. તો ઓબળા નાના નાના હોય એટલે કેવા લાગે છે એ તમને દેખાડું, તમે કહેજો. જુઓ, દેખાય છે. अभी तो नाने नाने हैं, अभी छोटे छोटे हैं ये, देख सकते हो आप। એટલા મસ્ત આમ જોઈ જ રહી એવું થાય. ધીમે ધીમે મોટા થશે. અને અહીંયા મસ્ત નજારો જુઓ. તો આ છે અમારી વાડીના ઓબળા. આ સાલે પણ સારો એવો આવશે. હવે બધા ફળ આવવા માંડ્યો. જામફળે આવે છે, સીતાફળને ફૂલ આવી ગયો છે. આરતી, ચા બનાવી દે.
હમ
ચા બનાવી દઉં?
હા, બનાવી દો. ભાવ તો બનાવી જ પડે ને તાણ.
જેવું આવે એવું ખરું. આરતી, ચાલુ ચા બનાવી દઉં? હા, એમાં હસવાનું. ચા બનાવી એમાં હસવાનું હોય? બનાવી દઉં?
નવાઈ જ લાગે એમ. બનાવી દો.
એમાં હું વળી ચા ચા બનાવી એમાં મારે ડાબા હાથનો ખેલ.
જાતે જાતે બનાવો, કશું જ ના પૂછતા કે આટલું આટલું આટલું, કશું જ ના પૂછતા.
અમે ચા પૂછ્યું તને? તમને કોઈ દા પૂછ્યું અમે?
હા, તો વાત છે.
હા, અલ્યા ભાઈ, ચાનો ડબ્બો ચોસ ખબર નહીં. ચા આવી જઈ. બીજું જોશે ગોળ.
કેટલો વાસણ પડ્યો કિચન પર,
ગોળ ચો જો આરતી, ગોળનો ડબ્બો દેખાતો નહીં આરતી.
માં માથા ઉપર.
એટલે આ
એ નહીં, એ નહીં, એ નહીં, પેલો અંદર અંદર.
એટલે કે મોડો બને તો ખબર, આખો તો ગળ્યો મધ કરું.
હમ તે ચા ડબ્બો કાઢીને ચા તો નંખી ના.
હવે ગળ્યો હાકર જેવો કરું,
બહુ ઘોડે ના બા
ખા ખાચ કરો બધો.
લાગે છે મારે પેલું કઢાઈ કાઢવી.
ચા ચા
હમ એટલે તેલ કાઢવાનું છે.
ગાઈસ, એમ કરતા કરતા આરતીએ મને ચા બનાવતો કરી દીધો. સાચું બસ. આ ચાલ આવીએ, બે ચમચી નંકી ચાલશે ને?
તે અમિત મો થઈ ગયું કયો એટલો બધો હું તો નોખતી નહીં.
વધારે
હજુ કોક આવે ખબર ને.
આદુ, પછી દૂધ, બીજું શું આવે?
હમ
હવે ઉકળવા દેવાનું ખાલી. ઓમાં ચા બનાવી એમાં શું વાત મોટી. ચાલ અમે બધા
પેલા આદુ નોખી દો હવે હાલ.
આદુ હાલ
તેલનો ડબ્બો આટલો લેતા આવજો, તોડવો પડશે.
આદુ દેખાતું નહીં આરતી, ચોખ્ખું પડ્યું.
પેલા અંદર શાકના ખોનામાં અંદર પડ્યું. હોબળો
હમ લાવ ટીપવા માટે
વડો બનાવ.
વડો બનાવું. વડો આખું નાખી દો આરતી એમને. હમ આરતી
મને પૂછ્યા વગર તો કરતા નહીં.
પછી ત્રણ તીખું લાગશે. હવે પૂછવાનું નહીં તાર.
પતિજી તે અમિત પતિજી
હમ તે ગયણી તો જઈ
હાલ હાલ.
જોવા તો ખરી ને.
હા તાર કો પેલું આમ રાખો.
રહેતું નહીં આખું ને,
અમે આવ્યું એથી પેલું થઈ ઢીલું થઈ ગયું. પેલું ગોળનો ડબ્બો આ જવા દે, હું મેલ દઉં. પેલા ગળા ઉપર બી ડીશ ઢોકી દેજો પોણી અંદર.
પણ જેટલું બોલ બોલ કરે બધું અમે જ કરીએ, દેખાતું નહીં. આખો દાડો બોલ બોલ.
ખાલી એક ચા મેલો એ વખત શું થાય કે અમે કરીએ તો અમે તો આખો દાડો કોમ કરીએ.
બધા તમારે કરવાનું શું તાણ આરતી? અમારે નોકરી જવાનું
આવું કહેવાનું ના હોય કોઈ કે તમારે કરવાનું એવું તો એવું નહીં કહેવાનું.
તાણ તમારે રોજનું થઈ ગયું આરતી. પછી કોઈ એવું કહેવાનું ના હોય. રોજ તમે બનાવતા, અમે રોજ ભણાવી, કોઈ કે કે ના કરવાનું કે અમે ભણાવીએ એનું આમ કરીએ તો જેનો જે વ્યવસાય. તમારે રોધવાનું હોય તો પછી રોધવાનું જ હોય, એમાં કોઈ બોલ બોલ ના કરવાનું, સમજે ના?
પેલું ચાનો ડબ્બો વળો હલા આવો ચોકણ હતો મૂકી દો.
બોલો લે,
ખાલી ઊભા રહ્યા જોડે આમ કરી.
એટલું તો કરા, બનાવતા ના આવડે.
અમુક લઈ જોઈને અમુક પેલા એક
તો મિત્રો, રેડી થઈ ગઈ છે ચા. હવે ઉકળો આવ્યો કાળો, પહેલો ઉભરો આવ્યો છે. તો હજી દૂધ લે. અરે, દૂધ કઈ લેવાનું ફ્રીજમાં? કઈ તપેલી?
હવાનું પડી તો હવાનું હો વધ્યું.
હારી, આટલું ચાલશે?
લાવજો જે હોય લાવ.
જો આટલું આટલું તો ચાલી રહે, ચાલશે ને પણ આટલું
ઘી હજુ ઉકળવા દો ધીમે ધીમે. ઉકળવા દેજો, હાલ નહીં. ધીમો કરો દો ગેસ. મેં તેલનો ડબ્બો લાવવાનું કીધું તો એ ના લાવે.
બસ.
ઉકળવા દો હજુ.
અરે ઉકાળું જ છું લે.
ના પણ વધારે પણ ચા.
આ આ પણ ચો ના પાડી, બધું બળી જાય પછી, એ ફાટી જાય પછી ગોળ.
એ તો
જો
કીધું તો ખરું, ધીમું બસ ઉકળવા દો શાંતિથી.
નહીં વેડ્યું છે.
હા ના હાલ ઉતાવળા એવું તો ઉકળવા દો.
હમ એમાં મને તો કેટલું બોલી નાખી હતી આખો દાડો તાર
હમ હું કહું તો તમે તમારું ઉતાવળ બહુ, તમે ચેટલી ઉતાવળ હતા.
બનાવો એને ખબર પડે.
હમ તો તને જે કોમ કરો ને એને કહું કોમ ઉત્તર ના આલે ને તો હું કેવું
હમ હમ પાછો તેલ કાઢવા બેસી જાય એટલે
તે હું તમને બે વખત કીધું કે મને કાઢી આલો ડબ્બો, પણ તમે તો ચો હોભળો.
હોભળજે, આ બીજો ઉભરો આવે એટલે વેળ દઉં હવે. હન
હા તમે ચા ચેટલી બધી મેલી તમને ખબર હોય ને તો તમને કહી દઉં.
હવે પાછો આરતી આવી ગયો, ચાનો સ્પેશિયાલિસ્ટ બદલો.
પણ તમે દૂધ વેડ્યું પણ તમને મને યાદ જ ના આવી કે તપેલીનું બગડી ગયેલું દૂધ હતું, દહીં થઈ જતીનું.
તેમાં તમે કીધું હોય તો મને તો ખબર પડે. તો આજે બનાવે છે મમ્મી અને આરતી સરસ મજાના વડા. ગળવા બેસી ગયો સાસુમાં.
તમે ચા કમ્પ્લીટ ના કરી, કેટલી પોકાડી ના ચા ને.
હમ વાત સાચી યાર, રહી ગયું આરતી.
હા
હા, હું વહુ બે જણા પાછો.
તેલ
ઓકે, અને હજુ તેલ આવ્યું નથી.
પગમાં છે પેલું તેલનું.
હમ ગોળાનો એક ગોળ રેડી છે.
ચડવે થોડું બે પાવા તો ચડવા દેવા પડે લ્યો.
હમ
હા લોટ કાચું હળગ્યું
પહેલા ગોળમાં થોડો કડક કડક થઈ ગયો વળો. હવે બીજો ગોળ હો
તો અમારે જો એક ભાગ જાડો એક ભાગ પાતળું એવું થયું અમારે.
જાડો વળ મમ્મી.
હું તમારે ઘટતી નહીં.
એ હોય
લ્યો જોઈ.
એવું કશું ના હોય. કડક એ પ્રયાગનો તો કડક ભાવ ખબર?
હમ
મારા પપ્પાને તો કડક ભાવ.
હા તું તો સારું પડશે.
ચમ બેટા, ચમ ટીચર શાના માટે ફોન કરવાનો? ટીચર કરીએ બેટા ફોન.
લાવજો.
હા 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 હા.
તું સાસુ થઈ જાય યાર, ઊંચો સ્વર નહીં આવડતો હાલ. તો આજે મમ્મી વહેલું જમી લીધું છે અને આદુભાઈ બેસે છે. સાત વાગે મોર મમ્મી ખાઈ લે છે. એનું ડાયટ બદલાઈ ગયું છે બે ત્રણ દિવસથી. અને
બીડી લે.
આ બાપા જુઓ, આ હાથ હારો લાગે ને પેલો નહીં લાગતો.
આરવ જો છો બેઠો. હમ કયો બેટા? હા, બોડીગાર્ડ છે ભાઈ એ રહ્યો.
આ સાઈડ નો હાથ.
તો વડા રેડી છે.
લે વીરુ લે.
વાહ ભાઈ વાહ, આ બધું સોફ્ટ સોફ્ટ આવવા દેજો આરતી.
આય હાય.
વીરુ
વીરુ.
ये क्या करता है, कर दे જો ભાઈ.
બંધ દવ દવ દવ.
પીવો તો એમ ખબર પડે.
ભાઈ ગરુડી.
ઓકે, જય માતાજી મિત્રો. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજનો વ્લોગ અહીંયા બંધ કરીએ છીએ. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને જય માતાજી. ગુડ નાઇટ, ગુડ નાઇટ, આવજો.